ઓહો,
20.
હવે થોડા રેન મારજે. ચોકલેટી ભટા વેણ લીધા. ઓહો હો, ચોકલેટ. જય માતાજી મમ્મી.
જય માતાજી.
Good morning. સુપ્રભાત સૌને મિત્રો. 11:30 વાગી ગયા છે સવારના. જય માતાજી સૌને, જય દ્વારકાધીશ. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો 11:30 વાગ્યા છે. સ્કૂલેથી હાલે જ ઘરે આવ્યા અને આરતીએ શું બનાવ્યું છે જમવામાં જોઈએ આજે. જો આરતી પિક્ચર જોવે છે, સાથે રોટલી પણ રાંધવાનું ચાલુ છે. અને શાક શાનું છે?
ચોળી બટાકા.
રોટલી અને સાથે ચોળી બટાકાનું શાક છે આજે. જુઓ ચોળી બટાકા, હા હા, ટેસ્ટી.
જોજો પણ.
Good morning.
Good morning.
હવે તો કહેવાય કારણ કે 11:30 જ છે.
કેટલા વાગે?
ગુડ મોર્નિંગ બચ્ચા party.
Good morning.
Aarav, Aadu good morning.
Good morning. Good morning.
Good morning.
સૌને વેરી વેરી ગુડ મોર્નિંગ બાળકો. અને શું લાવવાનું છે આજે?
Full racket.
Racket તો ભલે આ.
Racket લાવવાનું.
રેકેટ ઉડી ગયો.
તમારે બધું આજે કોઈક વસ્તુ લાવવાની એટલે સારું સારું રાખ્યું મને મારા જોડે જોડે રોઈ. પછી હું જે વાત કરું ને એ બધું પાછા આમ હસે ને એ બધું કરે. વસ્તુ લાવવાની એટલે નહીં વીર. હા, 12:15 વાગ્યા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
આટલો ગરમ હતું.
માતાજીને થાળ ચડાવી દીધું છે. જોઈતું બ્રહ્માંડ.
ક્યારે રમકડું નહીં બેટા.
આ લાઈક
લે જો.
આ તો કેરી.
અને આજે જમવામાં છે ચોળી બટાકાનું શાક અને સાથે છે રસ.
અલી ઊભી રે મારું.
જોવા.
આદુને વીરુને ગમતો રસ અને આરવને પણ ફેવરેટ છે.
શરદી થઈ હશે, શરદી થઈ જો.
અને છાશ છાશ જમી લઈએ મિત્રો.
લે મેં
આટલું બધું નહીં.
થોડો થોડો લઈ લે બેટા.
મમ્મી, આ ધૂ આવ્યું જો.
કેવું?
મમ્મી,
રસ.
હું આટલું.
બાકી કાકા. કાકા લગનમાં ગયા.
પપ્પા આવી ગયા છે.
એ મમ્મી, મને નેની ચમચી લઈ આવી.
આજે મારા પપ્પાએ આટલું બધું લઈ આવ્યું છે, જુઓ. આરાધ્યાનું, આ મારું અને વીરુનું. અને આરાધ્યામાં તૂટેલા હતા ને, ઈવન માટે અમે ને દોરી લાયા નવી. બોલો, કેટલું બધું લઈ આલ્યું અમને.
અને બીજું પેલું
બતાવીએ. આ દોરીઓ અને આ ફૂલ અને એક એક્સ્ટ્રા આપ્યું.
વેઇટ વધારવા માટે મિત્રો જુઓ, કેટલા 20 ગ્રામ હશે.
ઉત્સાહ 20 હતો.
થોડા ચણા, 4 ખજૂર,
ચેક કરી તારે ચમ ખો બીજા કોણ વધારે દીધી.
બીજી કાજુ અથવા બદામના 4-5 ટુકડા અને દૂધ સાથે મિક્સ કરી અને 15 દાડા પીએ, શેક બનાવી જોઈએ, ચેક કરીએ વેઇટ વધારે નહીં વધતું. તૈયાર છે મિક્સ ચણાનો પાવડર, ખજૂર, બદામ.
બસ બસ, વધારે પડી નહીં દૂધ.
એમાં કાઢે. કેવો સ્વાદ?
પીઝા તો હતો નહીં પીઝા બે પીઝા જો.
આદુ કેવો સ્વાદ? આદુ આર્યન તાર નહીં પીવું?
ના પાડ.
આર્યન ના પાડો
મને
એવું. જય માતાજી મિત્રો, વાગ્યા છે 6 અને આજે સાંજે બનાવવાનું છે ઢોકળા. મેનુમાં છે ઢોકળા. આજે સિમ્પલ બનાવે છે.
પાલકના, પાલકના.
હા, પાલકના ઢોકળા બનાવવાના છે આજે. જો આદુ અહીંયા આવી છે પાણી પીવા માટે. અહીંથી તું પી લે, પણ તું પી લે, હું આપું, તું પી લે.
હા,
6:15 થવા આવે છે મિત્રો સાંજના. વીરુ કસરત કરે છે. જો વીરુ, પોચ જ મારવાના હો ભાઈ, ડમ્બેલ્સ પોચ જ કરવા, વધારે નહીં કરવા. મારે મારે
બીજું સોચી આવું,
ધીમે ધીમે,
બીજું સોચી આવું લાવી, બીજું મારે કહું.
બસ બસ, નાઈ ખેંચે જાય બેટા.
બીજું 6 7.
એ
9, 10.
બસ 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 બસ, હવે દુખાશે દુખાશે, મૂકી દે નીચે. એવું થાય હોય દુખા દેવું.
આ તો ના ઉપર આ છે હો લે.
ભાઈ તું ના ઉપાડી વિવાન. રોજના 15 તમે મારો ને, 15 પુશઅપ કરો તો 15. 1, 2, 3,
ચૌદ, આ વીરુ 15.
અરે આ યાર, હે યાર.
આ પેલું લેતે જા, પેલું લેતે, પેલું તો પડ્યું લે. મારું આવી લે. આ મારું
પપ્પા ઓબામાં ગોદ કરે છે.
આ બેનું બોજે ને.
અરે પેલો ડમ્બેલ્સ લેતો જા, તારું જોજો યાર.
શું કરો? હા, કોઈ ખબર હે? જો આ થોભલો લે, આ જો આ થોભલો લે, પેલા એનો ખાતો પડે ને એ બાજુનું ઝાડ ને એ બાજુ.
હવે આરો પણ આવી ગયો છે.
બાપા જો.
હા તું રહેવા દે, ઉતાર દે, ઉતાર દે જલ્દી નીચે મિલે. ઓહો
20.
હવે થોડા રેન મારજે. મમ્મી પણ આવી ગઈ છે નેદમણ દૂર કરવા માટે. પેલું પાછું ચિયો પેલું થઈ ગયું નહીં,
અલે ગંધા તું લે આ બાજુ.
આવું કહેવાય
આઠી મઠી ખાઈએ નહીં.
સર્કલ અને આપણે દૂધેલી.
1 સેન્ટીમીટર રાજા હું કામ કરવું પડે પાઇપ.
બિહારમાં આખા બગીચા એવું થઈ ગયું.
હા ને તો લઈ લે, પણ આ તો પછી વધારે.
દૂધેલી
જે લીધું.
બીજ થઈ ગયું જોઈ.
આ પાઇપ આગળ લઈ લઉં. હું આ પાઇપ આગળ લે, બે પાઇપ.
ઢોકળાને ચડવા માટે મૂકી દીધા છે. જુઓ, હવે શું કરવાનું? 10-15 મિનિટ.
ચોળી જાય હો, 15 મિનિટ ચોળવા પછી વઘાર દઈએ.
બહુ બીજી આરતી, બહુ બીજી મોબાઈલમાં બહુ બીજી છે. અરે આરતી આજે પાછા મન કઈ મોબાઈલ નહીં જોવાનો અને સૌથી વધારે રહી જ જોવા. શોર્ટ વીડિયો, શોર્ટ વિડીયોના માસ્ટર એ રે. મેં ખેલેગા આરવ.
અમારે તો હોય જ નહીં.
ઓહો, આખું મેદાન બનાવી દીધું આરવ ને વીરુએ. જુઓ, 5 મિનિટ શું ઘરમાં ગયો એટલામાં તો મેદાન રેડી થઈ ગયું.
જે તોણી, જે તોણી હોય, જે તોણી,
હા ભાઈ વાહ, રેડી.
એ ટાયર.
જે
જલ્દી જલ્દી માર, ચાલે આપણો આઉટ.
ટાયર.
નેટ લાવી દઉં તારું.
એ તા બાજુ.
દેશી જુગાડ આરવનો જુઓ, નેટ નહીં તો શું વાંધો,
એ
દોરડાથી નેટ બનાવી દીધી ને.
ના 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 ના.
માર
આ એ
કાલ રવિવાર આવી તમારે દવા છાંટી કાઢી હોવાનું.
શની દવા?
હા, ઓલી
આ દૂધેલી ની? હા, દવા સોટી દઈએ કાલ રવિવાર હતી
થોડે છોટી દી હવે બધું બધું ના
એને. આના ઉધે ચોકલેટી ભટા વેણ લીધા. ઓહો હો મમ્મી,
ચોકલેટી કહેવાય. આ ચોકલેટ ડિઝાઇન પણ, આ ડિઝાઇન ચોકલેટી કહેવાય.
એ પણ ચોકલેટ જેવા જ છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, એકદમ પોલિશ.
અરે, પેલા રેકેટથી મસ્ત લે.
આપણે વહીથી જ લીધા.
હોય લીધા.
જોવા મિત્રો, ચોકલેટી ભટા
રેકેટમાં કેવું જશે આટલા આટલી ગાય.
સન. બાકી બીજા હવે હજુ.
ના, હવે ફૂલ આવે મોટા હતા લે.
બરાબર. હવે લેબુડી મસ્ત થઈ ગઈ હો, એટલે છમ. ગાર્ડનમાં જઈને આવ્યો પાછળ તો એ હજી આરતી રીલ્સમાં જ છે. ચા પાછા મારે કોઈ રેકેટ તોડી કાઢ્યું એમને. હવે નવી દોરી મારશે. મસ્તીખોર આરવ અને મસ્તીખોર વીર્યો.
નહીં.
સહજ તું એ નખરા તો કરે જ છે.
મેં એવું કર્યું.
ત્યાં તો તોડવાનું આવતું હતું.
એને તોડ્યું, મેં તો તોડ્યું.
પણ બનાવે છે ચટણી કેરીની,
કેરી લસણ.
કેરી લસણની ચટણી બનાવે છે. અને આરતી બનાવે છે આજે ભાખરી. હા હા, આયા ડિમ્પલના ઘરવાળા આયા.
તમે ફેવરેટ બનાવી પ્રયાગ.
પ્રયાગની ફેવરિટ આજે શું હશે પ્રયાગ?
ચાખી લો.
ચટણી.
ઢોકળા.
અને બીજું પ્રયાગનું ફેવરિટ ઢોકળા.
ઢોકળા.
અરે રેડી છે. હું પણ ચેક કરું, વઘારવાના બાકી. હવે વાહ, ઢોકળા વઘારી દીધા છે, રેડી છે.
આ ગરમ ચાલશે પાછું.
ચાલો ચાલો પ્રયાગભાઈ.
ઠંડુ.
અને ચા પણ રેડી છે. આરવ હજુ આવે નથી. આરવ હા, તો એની જગ્યાએ બેસી ગઈ છે.
બસ હવે એટલી તો ખાઈ જાય.
મારા પપ્પા નહીં આવ્યા.
અમિત પાસે જો.
આ બાજુ આવી જાય. જો ઢોકળા
ઢોકળી ઢોકળી.
બે દ્વારે.
ચો બને બકા,
ઢોકળો ખાવો.
જોરદાર.
ચેક કરો પછી મારા.
હા, દૂધ તો કાઢો ખાય.
ઢોકળો ખાવો.
તે બે આલે હંગા.
લજી વાહ,
લે આલુ લે.
ભાખરી નહીં ખાવે, ઢોકળો ખાવો.
હા, તે પણ ખા પછી.
ચા બાજુ ચા.
પાલકના ઢોકળા.
હા, પાલકના ઢોકળા. ભલે ભલે ભલે, મારું દેદિયા ભલે. અને ચા
ચમચી બા, ચમચી બા.
દૂધ વધારે આલજો. જય માતાજી મિત્રો. 9:30 વાગ્યા છે ને જુઓ બચ્ચા પાર્ટી ગાર્ડનમાં. બપોરે સાંજે રમતા હતા ને અત્યારે પાછા રમવું જુઓ. હા હા, ઓહો, વીરુન જબ્બર આવડ્યો ભાઈ. વીરુ તો માસ્ટર થઈ ગયો હવાનો. આરતી આઉટ થઈ જાય, જે આઉટ થાય ને દાના.
એ જો એને જે ઉલાળે.
હવે જે આઉટ થાય હું આવ્યો. લા મારો વારો આય, લા મારો વારો આય, ના મારો વારો લે યાર, મારો વારો આય લા. હવે આવી જતા હેડ, ખરો ખેલાડી જવા આવ્યો.
અલે ચે.
તારા
અરે
આઉટ થાય ને તો હું અમુ આય.
તું જોયું યાર, અત્યારે પવન નહીં તો મજા આવે ને.
પવન હોય તો તમને ગમે ના. આવો તારો ઉભા માર મારે વીરુ, વીરુ તું જા.
એક વાર આલુ પડે, એક વાર આલુ પડે. દાર આદી દોસ્તી માર દઉં. આરતી રેડી. બે બે આજુ તો આ બાજુ રમ.
ના ના ના,
ઓને તો હું હાલ હરાઈ દે.
તમે મને રાશો.
આઉટ જો બાર.
લે આમ ના હોય.
એ ભાઈ ઓય અત્યારે રમો.
જો શતરંજ કી ચાલ, સાપ સીડી,
આ બાજુ.
ઓય એક બે એક પણ ચાર.
સાપ સીડી રમે છે આરાધ્યા, આરવ અને આરતી. કોણ જીતવામાં? કોની તૈયારી?
આરાધ્યા.
હા, પહેલી બાર આરાધ્યા જીત જાએગી.
આરતી ચૂપ.
બસ મિત્રો, વિડીયોની એન્ડિંગ કરી છે. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
ચાર, એક બે ત્રણ ચાર
ગુડ નાઇટ સૌને. આદુ good night.
છ.
ગુડ નાઇટ.
હોય આધું પર જો. એક બે ત્રણ ચાર પાંચ છ. ઢીકી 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 ઢીકી.
Aarti good night.
આટલે આમ.
Aarti good night.
Good night. Good night.
Aarav good night.
અરે તારો આ વારી.
જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં, મળીએ નવા બ્લોગમાં.
મારી વારી.
ત્યાં સુધી જય માતાજી.
અરે બધું આટલા મમ્મી.
ચાર.